નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ તેર બે બે હજાર છવ્વીસ, વાર શુક્રવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો પિસ્તાલીસથી તેતાલીસો ને પંચાણું રૂપિયા, રાયડો આઠસો એકાણુંથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, એળા અગિયારસો છોતેરથી બારસો ને ચાલીસ રૂપિયા, ચણા નવસો પંચોતેરથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, મેથી નવસો પંચોતેરથી નવસો ને પંચોતેર રૂપિયા, અડદ એક હજારથી તેરસો ને પાંચ રૂપિયા, ધાણા અગિયારસો નેવુંથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, જુવાર પાંચસો પચાસથી અગિયારસો ને છોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, મગફળી અગિયારસોથી તેરસો રૂપિયા, કપાસ તેરસો નવથી સોળસો ને વીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસોથી બે હજાર પંચાણું રૂપિયા, એળા એક હજાર પાંત્રીસથી બારસો ને પંચોતેર રૂપિયા, ચણા છસો નેવુંથી પંદરસો ને પચાસ રૂપિયા, તુવેર સાતસોથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, ધાણા પંદરસો પચાસથી અઢારસો ને પચાસ રૂપિયા, સોયાબીન નવસો પચીસથી એક હજાર દસ રૂપિયા, જુવાર સાતસોથી બારસો રૂપિયા, તલ કાળા સત્તરસોથી છવ્વીસો રૂપિયા, તલ સફેદ નવસોથી એકવીસો ને પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ને પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચીસથી પાંચસો ને પંદર રૂપિયા, મગફળી ઝીણી તેરસો પંચાવનથી ચૌદસો ને પંચાણું રૂપિયા, મગફળી એક હજાર નેવુંથી પંદરસો ને સિત્તેર રૂપિયા, કપાસ નવસો દસથી સોળસો રૂપિયા.